આજરોજ સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર તાલુકાના ધાનધા ગામે ખૂબ સુંદર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. એમ મારવાડી રાજસ્થાની ભાઈ અને બહેનો દ્વારા જમવાની વ્યવસ્થા, પાણી, ચા જેવી સેવા કેમ્પને સફળ બનાવ્યો હતો. Bureau report, Gautam Nayak.
જય અંબે ભક્તો, આ જય માતાજી સેવા મંડળ દ્વારા 4 દિવસનો ભંડારો રાખેલો છે. સવાર આ 24એ કલાકનો ભંડારો છે. સવારે 9 વાગ્યાથી પૂરી શાક ચાલુ થાય છે, પછી બપોરે ચા બિસ્કીટ હોય છે, પાછું સાંજે પૂરી શાક હોય છે. આખી રાત ચા બિસ્કીટ ચાલે છે. 24એ કલાક અહીંયા બધું સેવા આપવામાં આવે છે. બધા લોકોનો વિસામો પણ છે અને બધા પરિવારવાળા લોકો અહીંયા સેવા આપે છે અને બધા દિલથી આવીને બધું કામ કરે છે. બધું જ કામ અમે અમારા પરિવાર તરીકે કરીએ છીએ, તો બધાનો ધન્યવાદ.
એમની માતાજી મનોકામના પૂર્ણ કરે. જય અંબે ભક્તો, આ કેમ્પ છેલ્લા 13 વર્ષથી ચાલી રહ્યું છે. આ કેમ્પ 4 દિવસ કન્ટિન્યુ 4 દિવસ સુધી ચાલે છે ભક્તો માટે. શું કહે?